અને ધનતેરસના દિવસે આપણે ધનની પૂજા કરીએ. પચાસ ના હોય બંડલ, સો ના હોય બંડલ, બસો ના હોય બંડલ, પાંચસો ના બંડલ હોય, અને પૂજા કરી પ્રેમથી. અને પૂજા કરીને પાછા કબાટના ખાનામાં મૂકી દઈએ. રાઘાપા, ધનતેરસના દિવસે સમજીભાઈ કોઈ પૂજા કરે ને એ બહુ ગમે, કારણ કે તે દિવસે એકદમ ગડગડો થઈ જાય, હાવ બિચારો થઈ જાય. અને એવા પ્રેમથી પૂજા કરે, એવા પ્રેમથી પૂજા કરે. લક્ષ્મીજીને કહે કે માં, અમારું ઘર છોડીને ક્યાંય જતા નહીં. તો લક્ષ્મીજી કહે કે તારું ઘર છોડીને ક્યાંય જઈશ નહીં, પણ એટલું યાદ રાખજે કે મારો સદુપયોગ કરજે. મને જેથી ખોટે રસ્તે તે વાપરી તેથી મને જતા વાર લાગશે નહીં. એટલે તું સારે રસ્તે એનો સદુપયોગ કરજે, તો હું તારા કબાટના ખાના ભરતી જ રહીશ, ભરતી જ રહીશ, ક્યારે ખાલી નહીં થવા દઉં. રૂપિયાના બંડલની પૂજા કરવાથી ક્યારે ઘરમાં લક્ષ્મી આવતી નથી. લક્ષ્મીજીને આપણે બોલાવવા હોય તો કોઈ પણ ડેમ હોય, આપણી બાજુમાં ટપ્પર ડેમ છે, ટપ્પર ડેમમાં પાટિયા મૂક્યા હશે. અમુક ઓવરફુલ થાય ત્યારે એક ફૂટ પાટિયું ખોલી, બે ફૂટ પાટિયા ખોલી, અને પછી ઓવરફુલ જે પાણી હોય એ બધું નીકળી જાય, એટલે ડેમ તૂટવાનો ભય રહે નહીં. એમ બાપ લક્ષ્મીજી આપ્યા હોય અને આપણા ઘરે રાજી થઈને રમતા હોય તો આવો જ્યારે એમ કહેવાય કે ભગીરથ કાર્ય કરવાનો ભગવાન સમય આપે ત્યારે એક ફૂટ, બે ફૂટ, ત્રણ ફૂટ પાટિયા ખોલી નાખવા બાપ, એટલે લક્ષ્મીજી રાજી થાય કે લાધાણી પરિવારનું ઘર છોડી અને હું ક્યાંય નહીં જાઉં બાપ, એના ઘરમાં જ રહીશ, કારણ કે રાજી. એટલે પાટિયા અમુક સમય ખોલવા, અને જે પાટિયા ખુલે એ માં લક્ષ્મી આવા ભગીરથ કાર્યમાં સદુપયોગ થાય. આનું કોઈ ફળ મળે કે ન મળે પણ ત્રણ જણા જરૂર રાજી થાય. આવું ભગીરથ કાર્ય થાય એટલે ત્રણ જણા બહુ રાજી થાય. એક વિષ્ણુ રાજી થાય, ભગવાન ખુદ રાજી થાય કે મારી કથા થઈ રહી છે, મારા ગુણગાન ગવાઈ રહ્યા છે, આ ફળ છે. બીજું રાજી થાય લક્ષ્મીજી કે હું જેના ઘરમાં ગઈ એનો મને આત્મસંતોષ થયો છે બાપ, કે સારે રસ્તે મારો ઉપયોગ થાય, એટલે લક્ષ્મીજી રાજી થાય, મને આત્મસંતોષ થયો.
અને બીજું આવું ભગીરથ કાર્ય થાય એમાં આપણા પિતૃઓ રાજી થતા હોય બાપ. આજ મેઘીબેન મેં કાલે કીધું કે ઉપરથી આશીર્વાદના વરસાદ વરસાવતા હશે બાપ, આશીર્વાદના વરસાદ વરસાવતા હશે. અને એવા સમયે ગમે એવા વંટોળિયા આવે અને ગમે એવા મંડપના થાંભલા ઉપડે ને બાપ, ત્યાં આ ત્રણ વ્યક્તિ આવી અને થાંભલાને પકડી લે, ઉડવા દેતા નથી બાપ, ઉડવા દેતા નથી.